વાગરા તાલુકાના અખોડ ગામે એસઆરએફ ફાઉન્ડેશન દ્વારા ગર્ભાશય કેન્સર અંગે જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. કાર્યક્રમમાં ડોક્ટર નીલુ પટેલે મહિલાઓને સર્વાઇકલ કેન્સરના કારણો, લક્ષણો, વહેલી તપાસનું મહત્વ તેમજ તેમાંથી બચવા અને લડવાના ઉપાયો અંગે વિસ્તૃત અને સરળ ભાષામાં માહિતી પ્રદાન કરી હતી. મહિલાઓને નિયમિત આરોગ્ય તપાસ, સ્વચ્છતા અને સમયસર સારવાર લેવા માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ અવસરે એસઆરએફ ફાઉન્ડેશન તરફથી નિશા જુનેજા ખાસ હાજર રહ્યા હતા. તેમણે ગામની મહિલાઓને સ્વાસ્થ્ય સલામતી, મહિલાઓના આરોગ્ય અધિકાર અને જાગૃતિના મહત્વ અંગે માર્ગદર્શન આપ્યું હતું. સાથે જ જિલ્લા બાળ સુરક્ષા એકમ ભરૂચ તરફથી સુનિલભાઈ અને સામાજિક કાર્યકર્તા અગીતાબેન દ્વારા મિશન વાત્સલ્ય યોજનાની માહિતી આપવામાં આવી હતી. તેમણે બાળકોના સંરક્ષણ, કલ્યાણ તેમજ સરકાર દ્વારા મળતા વિવિધ લાભોની વિગતવાર જાણકારી મહિલાઓ સુધી પહોંચાડી હતી. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન એસઆરએફ ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં નેહા પટેલ, ચેતન રાઠોડ અને પરમાર તરંગની મહત્વપૂર્ણ ભૂમિકા રહી હતી. કાર્યક્રમ દરમિયાન મહિલાઓમાં ઉત્સાહ અને જાગૃતિ જોવા મળી હતી. આ આરોગ્ય જાગૃતિ કાર્યક્રમનો કુલ 111 મહિલાઓએ લાભ લીધો હતો, જે ગામમાં તે એક મહત્વપૂર્ણ અને ઉપયોગી પહેલ સાબિત થઈ છે.